જય માતાજી. 2026માં આ ત્રણ રાશિના લોકોની કિસ્મત ચમકવાની છે, કેમ કે શનિદેવ 30 વર્ષ પછી ઉદય થવાના છે અને તેનાથી કરિયરમાં પ્રગતિ અને ધનમાં લાભ થશે. પહેલી રાશિ છે વૃષભ. શનિદેવનો ઉદય તમારા માટે લાભદાયી સાબિત થઈ શકે છે, કેમ કે શનિદેવ તમારા રાશિના આવક ભાવમાં ઉદય થશે. બીજી રાશિ છે મકર. શનિદેવનો ઉદય તમારા માટે સુખદ સાબિત થશે, કારણ કે શનિદેવ આ રાશિના ત્રીજા સ્થાનમાં ઉદય થશે અને આ ગાળા દરમિયાન તમારું દરેક કાર્ય પૂર્ણ થશે. ત્રીજી રાશિ છે મિથુન. શનિદેવનો ઉદય તમારા માટે ફાયદાકારક સાબિત થશે, કારણ કે શનિદેવ તમારા કર્મભાવમાં તમારી રાશિમાં ઉદય થઈ રહ્યા છે. શનિદેવ તમારી રાશિના આઠમા અને નવમા ઘરના સ્વામી છે, તેથી આ સમયે તમને કામમાં નવી તકો અપાવશે. અને તમારા ભવિષ્ય વિશે જાણવા માટે તમે તમારી કુંડળી અમને બતાવી શકો છો. એ માટે તમે ઉપર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. જય માતાજી.